તો જો તૈયાર છે આપણા રોટલીના ભજીયા. આને તમે ટમેટા કે કેમ છો બધા મજામાં? તો આજે આપણે બનાવવાના છીએ રોટલીના ભજીયા. તો આપણા 3-4 બટાકા લીધા છે, એને બાફી લેવી. થોડુંક મીઠું લાગશું. જો આપણા બટાકા બફાય ત્યાં સુધીમાં આપણે એના મસાલા તૈયાર કરી દેવી. તો આપણા ધાણા સરસ ફ્રેશ લઈ લીધા ધોઈ, 2-3 લીલા મરચાં, આ હુકા મરચાં હોય એ વાટીને લઈ લીધા છે, અને 4 રોટલી લીધી છે. આપણે પહેલાં આનો કટ કરી દેવી. તો જો આપણે આટલો ચણાનો લોટ લીધેલો છે, એમાં નાખશું જીરું, થોડોક ગરમ મસાલો, થોડોક નાખશું અજમો, હાથ છે મસળી, થોડી હળદર, થોડુંક મીઠું, થોડાક ધાણા, અને આપણે મિક્સ કરી દઈશું. તો બટાકા આપણા બફાઈ ગયા છે, એને આપણે કાઢી લઈશું.
તો જો મસ્ત બટાકા આપણે બાફીને લઈ લીધા છે, ઠંડા કરી લીધા. હવે આમાં આપણે મસાલો નાખી દઈશું બધો. થોડીક હળદર નાખશું, થોડુંક મોળું મરચું, થોડુંક ધાણા જીરું પાવડર, થોડીક હિંગ નાખશું, થોડુંક મીઠું નાખશું. આપણે બટાકા બાફ્યા એમાં નાખ્યું છે તો એ થોડુંક નાખી દેવી. લીલા મરચાં, ધાણા, થોડોક આપણો જે શાકમાં મસાલો નાખીને એ નાખશું. અને આપણે સૂકા મરચાં જે તીખા આવે એ વાટી લીધા છે, લસણ નાખીને એ નાખશું. બધું મિક્સ કરી દેવી.
બટાકા.
મસાલો આપણો સરસ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ રોટલી લઈશું, રોટલી પર લગાવી દઈશું. હવે આપણે બીજી રોટલીના ઉપર ચોંટાડી દેવી. તો આ રીતે સરસ ચોંટાડી દેવાનું. હવે આપણે એને કટ કરી લેવી ચાર ભાગમાં. સાઈડ પર લેવી.
આવડે આવશે, કામ હશે એટલે.
ભરા મજા આવે. જો તેલ આપણે ચાંદનું ગરમ મૂકી દીધું હતું, ગરમ થઈ ગયું તેલ. હવે આપણે આટલા ભજીયાને તળી લઈશું. તો આ રીતે સરસ તો જો તૈયાર છે આપણા રોટલીના ભજીયા. આને તમે ટમેટા કેચઅપ સાથે ખાઈ શકાય, ચટણી સાથે, કઢી સાથે, બધાને હારે ખવાય.